ડીસા મામલતદાર કચેરીની અગાશી પર સરકારી કર્મચારીઓની બેદરકારીને પગલે લાખો રૂપિયાનો સરકારી માલસામાન ધૂળ ખાઈ રહ્યો છે. આ અંગેનો અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યા બાદ આજે ડીસાના મામલતદારનો સંપર્ક કરતા આ ગંભીર લાપરવાહી આચરવા બદલ ડીસાના શહેરી મામલતદાર તો પોતાની જવાબદારીમાંથી છટકવાનો પ્રયાસ કરતા નજરે પડ્યા હતા. મામલતદારને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ માનવામાં આવે છે અને શાસન ચલાવવા માટેની મહત્વની જવાબદારી મામલતદારના શિરે હોય છે, પરંતુ ડીસાના શહેરી મામલતદાર જ્યાં બેસીને શાસન ચલાવે છે તે જ કચેરીની અગાસી પર કોરોના સમયે સરકાર દ્વારા લોકોની સુખાકારી માટે આપવામાં આવેલો લાખો માલસામાન વરસાદ અને તડકામાં ખુલ્લામાં પડ્યો પડ્યો સડી રહ્યો છે. કોરોના કાળ દરમિયાન સરકાર દ્વારા આ મહામારીથી લોકોને બચાવવા માટે thermal gun, PPE kit, hand gloves, face mask સહિત મહત્વની આરોગ્યલક્ષી કીટનો લાખો રૂપિયાનો જથ્થો ખુલ્લામાં વરસાદ નીચે સડતો નજરે પડી રહ્યો છે અને આ સરકારી અધિકારીઓને આ બાબતની જરા પણ ગંભીરતા નથી. એક સમય હતો જ્યારે કોરોનાની પહેલી લહેર આવી હતી, તે સમયે અધિકારીઓ દાતાઓ પાસે PPE kit, thermal gun, hand gloves જેવી મહત્વની આરોગ્યલક્ષી કીટનું દાન કરવા માટે અપીલ કરતા હતા અને ત્યારબાદ સરકાર દ્વારા આ કીટો આપવામાં આવ્યા બાદ હવે આ અધિકારીઓને તેની કદર પણ રહી નથી અને અત્યારે આ તમામ સામાન ખુલ્લા આકાશમાં વરસતા વરસાદ નીચે ખરાબ થઈ રહ્યો છે. આ ગંભીર લાપરવાહી માટે અમે ડીસાના શહેરી વિસ્તારના મામલતદારનો સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો ત્યારે તેમણે મીડિયા સામે હળાહળ વાતનો સ્વીકાર કરવાનો ઇનકાર કરી નાખ્યો અને આ જવાબદારી ડીસાના ગ્રામીણ મામલતદારની આવતી હોવાનું જણાવી પોતાની જવાબદારીમાંથી રીતસર છટકવાનો પ્રયાસ કર્યો અને માત્ર 2 મિનિટ 41 સેકન્ડના તેમના બાઇટમાં તેમણે 11 ગ્રામ્ય મામલતદારનું નામ લઈ છટકવાનો પ્રયાસ કર્યો.
ના, જાણ તો મને આપના દ્વારા જાણ થઈ હતી અને પછી મેં મામલતદાર ગ્રામ્ય શ્રીને પૂછતા એમણે એવું કહ્યું છે કે ગ્રામ પંચાયત ચૂંટણીઓના કારણે રેકર્ડ કાઢવા માટે એને કર્યું હતું અને પછી અંદર મૂકી દીધું છે એવું મને એવું જાણ કરી અને મેં કહ્યું કે હું સાંજે આવીને એક મીડિયા કર્મીઓને બાઇટ આપીશ.
સાહેબ, હાલ પણ એ સ્થિતિમાં છે, કોઈ અંદર મૂક્યું નથી. હાલ પણ અમે તમને બતાવી શકીએ.
તો હું આપને મામલતદાર શ્રી ગ્રામ્યનો નંબર આપું, આપ એના જોડે વાત કરી લો.
સાહેબ, વરસાદમાં સામાન પલળ્યો છે, સામાન નકામો થયો છે, આની જવાબદારી કોની છે?
એ બધું સાચી વાત છે. એ બધું આપ મામલતદાર ગ્રામ્યને પૂછી જુઓ, એ મને ખબર
હા, કોનું હતું? ક્યાંથી આવ્યું? આ મેડિકલની કીટો ક્યાંથી?
તો સાહેબ, આપ અહીંયા કોણ છો?
નથી મામલતદાર. અરે હું મામલતદાર છું, પણ એ બાબતો જે ગ્રામ્ય મામલતદાર છે લગતી છે.
આપની કચેરી આ બિલ્ડિંગમાં જ છે, તો આપની કચેરીના ધાબા ઉપર જ પડ્યું છે, આપને શું ધ્યાનમાં જ નથી હજી સુધી?
હા છે, મને ખ્યાલ નથી, એટલે હું તો કહું છું કે આપ મામલતદાર ગ્રામ્યને પૂછી જુઓ એમણે શું કર્યું છે, શા માટે કાઢ્યું છે
સાહેબ, ચોમાસાની સિઝન છે, વરસાદ વરસી રહ્યો છે, જો રેકર્ડ માટે કાઢ્યું હોય તો બિલ્ડિંગની લોબી છે, અન્ય રૂમ પણ છે, ત્યાં પણ રાખી શકાતું હોત. છત ઉપર શું કરવા રાખાયું?
એ મામલતદાર શ્રી ગ્રામ્યને આપ પૂછી શકો છો.
તમને લાગે છે યોગ્ય છે? છત ઉપર રાખ્યું યોગ્ય કહેવાય?
એ ગ્રામ્ય મામલતદારશ્રીને પૂછી શકો છો, એ યોગ્ય નથી, પણ એ મામલતદારશ્રી ગ્રામ્યને પૂછી શકશો કે એ કઈ રીતે એમણે શું કર્યું, એમનો વિષય છે, મને ખ્યાલ નથી આ બાબતે.
તમને એક અધિકારી તરીકે આ યોગ્ય કહેવાય? સરકારના લાખો રૂપિયા પાણીમાં ગયા છે એવું લાગે તમને?
એ મને એવું એ ગ્રામ્ય મામલતદારશ્રી જ જવાબ આપી શકશે.
પલળી ગઈ છે, બગડી ગયા, લાગે એવું કે સરકારના લાખો રૂપિયા પાણીમાં ગયા એવું લાગે?
કોઈ પણ વસ્તુ બગડે તો એ સ્વાભાવિક છે કે સરકારી મિલકતને નુકસાન કે સરકારી જો સ્ટેશનરી નુકસાન એ નુકસાન જ છે.
એક અધિકારી તરીકે તમને એવું લાગે કે જેને પણ જે દોષિત હોય એના પર કાર્યવાહી થવી જોઈએ એવું લાગે?
એ મારો વિષય નથી, કાર્યવાહી થવી જોઈએ એ તમે ગ્રામ્ય મામલતદારશ્રીને પૂછી શકો.
અધિકારી તરીકે
ગામમાં મામલતદાર સવારથી છટકી રહ્યા, 9 વાગ્યાથી કહી રહ્યા હું આવું આવું ને છટકી રહ્યા.
એ હમણે મને ફોન પર કહ્યું 5 વાગે આવીશ, એ ગ્રામ્ય કક્ષાએ કંઈ કામે ગયા છે.
દોષિત હોય એના પર કાર્યવાહી થવી જોઈએ?
એ મારો વિષય નથી.
અધિકારી તરીકે તમને શું લાગે,
અધિકારી તરીકે તો એ દોષિત પર કાર્યવાહી કરવા માટે હું અધિકૃત નથી, એ મારો વિષય જ નથી.
થવી જોઈએ કે નહીં? એવું થવી જોઈએ કે સરકારના લાખો રૂપિયા નુકસાન થાય?
એ આપ પણ સમજી શકો છો,
વિષય નહીં પણ અધિકારી તરીકે તમને શું લાગે, થવી જોઈએ?
એ એમને પૂછી શકો છો અને મારાથી ઉપલા અધિકારીઓ એમને પૂછી શકો.
આપ પણ મામલતદાર કક્ષાના અધિકારી છો, આપની જ કચેરીમાં આ થયું છે
આવું થયું હોત તો?
થયું હોય તો થઈ શકે છે, જેણે જે પણ જવાબદાર હોય એના માટે કાર્યવાહી થઈ શકે છે.
તો કોણ ગ્રામ્ય મામલતદાર જવાબદાર છે એમાં?
એ કોણ જવાબદાર છે હું કહી શકું? એમણે કહ્યું કે હું આવું છું, હું એમને બાઇટ આપું છું, એવું વાત તો કરી છે એમણે.
તમે કહી રહ્યા છો કે ગ્રામ્ય મામલતદારે બહાર મુકાયું છે.
એવું મને ખબર નથી. એમણે કહ્યું કે ગ્રામ પંચાયત ચૂંટણીના કારણે આવું થયું છે, તો જે પણ થયું હોય એમના પાસે જવાબ મેળવી શકો.
2 મિનિટ અને 41 સેકન્ડમાં ગ્રામ્ય મામલતદારનો રાગ આલાપનાર શહેરી મામલતદારે બાદમાં ગ્રામ્ય મામલતદારને ફોન કર્યો હતો અને માહિતી મેળવવાનો પ્રયાસ કર્યો અને ફોન પર પણ જણાવ્યું કે ગ્રામ્ય પંચાયતની ચૂંટણીને પગલે સામાન બહાર કાઢવામાં આવ્યો હતો અને આ સામાન યોગ્ય અને વ્યવસ્થિત રીતે રાખવામાં આવ્યો હોવાનું જણાવ્યું હતું. પરંતુ આ સામાન કેટલો યોગ્ય અને વ્યવસ્થિત રીતે રાખવામાં આવ્યો છે તે તો હવે સૌ કોઈ જાણી રહ્યું છે. શું આ રીતે અગાસીમાં ખુલ્લામાં વરસાદ નીચે જ આ સામાન મૂકવો વ્યવસ્થિત માની શકાય?
હા સાહેબ, કયો છો? હવે આપણા કોઈ શું કહેવાય મીડિયાવાળા આવ્યા છે, પેલા કોઈ વસ્તી ગણતરીનું સારું રેકર્ડ છે એના બાબતે એ બાઇટ લેવા માગતો ના આવ્યા છે, અહીંયા મારા ચેમ્બરમાં જ છે.
મીડિયાવાળા
એટલે કીધું કે હવે સાનું છે તો મને તો ખબર નથી. ઉપર છે તેઓ આપણે
વસ્તી ગણતરી નહીં સાહેબ,
કોઈ વસ્તી ગણતરીનું કોઈ રેકોર્ડ છે
વસ્તી ગણતરી
વસ્તી ગણતરી નહીં,
જ નહીં.
કોરોનાનું
કોરોનાની બધી
પીપીએ કીટ,
કોરોનાનું કે એવું
વસ્તુ પડી,
થર્મલ ગન બધું હોય.
કોઈ પીપીઈ કીટનું કે છે એ લોકો,
પીપીએ કીટ, થર્મલ ગન બધું પડ્યું હોય,
થર્મલ ગન ને બધું,
થર્મલ ગન ને એવું બધું છે.
બધું કબાડામાં પડ્યું.
પીસી એ પ્રિન્ટર એ
અચ્છા, રેકર્ડ રૂમ સરખો કરવા બાબતે બહાર કાઢ્યું હતું એમ ને?
ફેંકી દેવાનું બહાર કાઢીને.
અને બધું પલળી ગયું.
હું કરે રેકર્ડ રૂમ સરખો?
બરાબર, એટલે ઉપર એને વ્યવસ્થિત મુકાઈ દેવડાવ્યું છે એમ ને?
હા હા, તો એવું કહી દો, રેકર્ડ રૂમ સરખો કરવો હોય તો આ લોબીઓ નહીં આટલી મોટી મોટી યાર,
હા, એટલે ગ્રામ પંચાયત ચૂંટણીના કારણે બહાર કાઢ્યું છે. બરાબર બરાબર.
ધાબા પર મુકાય.
બરાબર. એટલે આ તો ભાઈ આવ્યા હતા મીડિયા કર્મીઓ બધા મિત્રો, એટલે બાઇટ લેવી હતી એમને. હા હા, બરાબર બરાબર, ઓકે ઓકે. મામલતદાર સાહેબ તમને બાઇટ આપશે ડીસા ગ્રામ્ય. 5 વાગે આવશે, 5 વાગે, 5 વાગે આવશે.
પણ આવશે ક્યારે? અમે 10 વાગ્યાની એમની રાહ જોવા, સવારે 9 વાગ્યાના.
આ તો એ પેલા ડીસા આરો ડાયરીને બધું ભરવા ગયા છે, આ એપેન્ડિક્સ.
ડીસાની મામલતદાર કચેરીની અગાસી પર કર્મચારીઓ અને અધિકારીઓની બેદરકારીના લીધે જ આ લાખો રૂપિયાનો ઉપયોગી સામાન બરબાદ થઈ ગયો છે અને તેના લીધે સરકારી મિલકતને પણ નુકસાન પહોંચ્યું છે. અને બીજી બાજુ જવાબદાર અધિકારીઓ પોતાની જવાબદારીમાંથી અધિકારીમાંથી છટકી રહ્યા છે. ત્યારે હવે આ સરકારી મિલકતને નુકસાન કોની બેદરકારીથી પહોંચ્યું છે અને તેની ભરપાઈ કોણ કરશે તે જોવું રહ્યું. શું જવાબદાર સામે કાર્યવાહી કરવામાં આવશે કે પછી આ મામલો અહીં જ શાંત કરી દેવામાં આવશે?